જય દ્વારકાધીશ, જય મુરલીધર. આપણે ઘણો ટાઈમથી આ વિડીયોમાં આવ્યા નથી, પણ હવે થોડુંક સુમાહું થઈ ગયું એટલે હવે એક થોડોક વિડીયો બનાવી. અને જો આ પંખીડા છે ને અટાણામાં ચકલા બધા રાયડું, ચકલાનો અવાજ સાંભળો. મારે મકાન નથી, પણ એને મકાન મારે છે એવા જ છે. ઓથમાં તો ઓથમાં આપણે ઘર બાંધી દીધું છે ચકલી. આમાં તો બચ્ચા છે. આમાં જસ્મીન એમ કહેતો હતો કે ચકલીના બસાય છે અને વયાના બસાય છે, બધા હાવ જલસા જ કરે. હવે બાધે બહુ ઘર હાટું છે. જો જો બાધે એકબીજા ઘર હાટું. આપણે માણસને તો રૂપિયા જોતા હોય, આને શું જોતું હે? બાંધતા હે તે અટાણા. બાકી ઝાડવા બધા સુકાઈ ગયા હતા રાવણા, પણ ધીરે ધીરે કોરાય છે, લગભગ વાંધો નહીં આવે. વરલામાં તો હમણાં પાંદડા ફૂટ્યા. શેરુ, માખીયું કઈડે તને? હે શેરુ, જવાબ ના દે. જો દૂધ પીજે છે શું છે? શેરુ, હે શેરુ, નીંદર આવે કે માખીયું કઈડે? હાલ જો જવાબ ક્યાં દે? હે શેરુ, રામ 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 કર, રામ રામ. શેરુ અમારે છે ને રામ રામ કરે. તો ઉઠીને કર ને રામ રામ. મટાણામાં આરે કેટલો મારાથી આરહુડો થતો જાય. ઊભો થા રોગો હુતા હુતા રામ રામ. અરે અરે, મને એમ કે મને આરા થાય. જસમનભાઈ એક ભીંસ દોઈ લીધી છે, માખ આવી ગઈ છે સુમાહાની. અને તારે હું ભૂરી ભીંસ દોય?
હા, મારે ભૂરી ભૂરી જવું. જય શ્રી કૃષ્ણ બધાને.
હા,
ચકલા કિલોલ કરવા માંડ્યા.
હું તો ઘણો ટાઈમથી આવ્યો જ નથી વિડીયામાં, આજ આવ્યો.
એ ચકલા માંડ્યા કિલોલ કરવા. જો આપણી મોટર સાયકલ, આપણી મોટર સાયકલ ઉઠી જાય.
શું કરવા માંડ્યા? ચકલા તો વહેલા જ ઉઠે ને.
આપણે પછી ઉઠાડે, ઉઠો.
આ જોજો, એવું કઈ નથી, અમારે ભીહું અમને મારે. હું કોઈ દી અડતા ના હોય ને.
કોક દી ટીમણા જાવ તો ના મારે.
ગેંડો
હું તો ગેદું આખું કરીએ વધામણા. બસ બસ બસ.
આવા દે, આવા દે,
નાચ છે ને એટલે તમને ખબર છે કે નાચ ખેંચા એટલે પાછી મળી જાય. હમ બસ ગેંડો,
ફૂફાડા મંડે મારે.
બસ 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 બસ.
તને કેમ ના મારે?
હે તપેલું ભરું ને એટલે ચા પી લે.
તને કેમ ના મારે? દોતી હોય એટલે.
હાલો.
એ ભાઈ, તું ચા નું બહુ રેવા દે, દહીં દૂધ ને ખાતો જા ને. રસિક હમણાં આવી જાય હાથી લઈને અમારી વાડીમાં. કેટલામી વાર ચા પી ભાઈ? હે, સાચું બોલજે. જા અહીંયા બધા સકલા બાઈ રાખી કરતા. બાકી હવે સુમા થોડીક માખી કરડે, મસર કરડે.
થોડીક નહીં બહુ જાય, થોડીક નહીં બહુ જાજી કરડે.
હે, પંખીડા આવ્યા દાણા ખાવા.
હજી બેઠા તાર ઉપર વાત છે.
આ કઈ સકલી બોલે?
ઝીણી ચકલી આવે.
આ ઝાડવામાં કોરાવો જોખમ. હા, કાવડી. આનો અવાજ કેમ છે આ બે ચકલાઓનો? પાખું હલાવતા જાય ને રાયડું દેખાય. હર હર મહાદેવ હર. અમારે ગોપી ખારી થાય હો, રોટલી ના દઈ તને. ગોપી શું વાયડી થશે ગોપુ? જો ભૂરો, ટિલકી, મીંડી, મંગુ, પછી મોટી ભૂરી દોવાય એમાં જવાય નહીં. અને આ મારા અટાણામાં ટોરસ છે ને, અહીંથી દટના હાલે છે. જય શ્રી કૃષ્ણ બેન,
જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં.
હવે તમારો ફોન દઈ દઉં વિડીયો ઉતારવાનો, નકર દસ પંદર મિનિટનો થઈ જાય તો મને ખીજાય.
સ્વાગત તો કઈ થઈ ગયું. દઈ ગયો અટાણમાં જો
આ વરલા કોરાઈ ગયા,
ટેટા આવ્યા,
ટેટા કહેવાય, ટેટા ના કહેવાય.
ટેટા ટેટા
જો મિત્રો આ કબૂતર છે, પણ હવે મીંદડું છે કે નથી એ જોવા જવું જોઈએ. વાહન નીકળે તો ઉડી જાય. આ પીરા સકલા સણે છે અટાણા. અને પારેવા હામાં વાયર ઉપર બેઠા છે. હમણાં હું ડેલા અંદર વયો જાય એટલે સણ ખાવા આવી, ત્યાં તો થોડીક સકલા ખાઈ લઈ. આ રોજના આવે છે પારેવા ચણ ખાવા, અને દાણા પણ નાખીએ છે. હવે હિમ થોડીક લીલી દેખાય. અને આ અહીં એક ખાડો ભર્યો પાણીનો. માખ આવી ગઈ છે મિત્રો, હવે ભેહું દોવામાં થોડીક તકલીફ પડશે.
આજ મારા પપ્પાએ વ્લોગ ઉતાર નાખ્યો.
જય દ્વારકાધીશ ને જય મુરલીધર, જય કુળદેવી કૃપા.
આજ તો જો તડકો બે દી થયા નીકળ્યો જ નથી, હાવ ઝાખું ઝાખું દેખાય. અને આ છે ને ભેહું દોવા માંડ્યા. અને રવિવારે છે આપણે બાજુમાં મેળો રણુજા. જો વરસાદ નહીં હોય ને પુગા હે તો આપણે જાહું, તો વિડીયો બનાવ્યું ત્યાંનો. હાવ પાકું નક્કી નથી, વરસાદ ના હોય ને એ ઉપર આધાર રહીએ ને કે જાઉં કેમ ચાલુ વરસાદ એવું છે. બાકી વરસાદ તો આવી જ જવાનો છે, નેદવા તો નહીં જ એટલે એમાં તો ખેતરમાં જવા પાણું દહે નહીં.
એટલે તારે નેદવા નથી જવું?
જો ઘોડું આવ્યું ચરવાની ને બચું હે ભેગું, કોક આવ્યું હોય ચારવા કે શું હોય. એ એવું ની રાડ નાખીને હું સમકી ગઈ. હા એવું હોય જય ના આવે, ઓલું રાયડું નાખતું આવે બચું. હા મમ્મી કે કે એમ કે ખાઈ કે ખાવા જ દે. ના હું તો ખાવા જ દઉં, હું તો રોગી વિડીયો ઉતારું. જો એ મસ્ત ખડ હે લીલું લીલું, તે જો ચરે હે ઈ. ક્યાંક વાહે તોડીએ ને તો હું પાછી તોડી નહીં હગવાને, પગવાય નહીં દે.
જતા ભીહું ભડકી એ બધી ઊંચા મોઢા કર્યા જતા. એને એમ કે હું આવ્યું હું આ જતા. હા, આ હે રોજડા જેવા લાગે એવા. ઓલું પહેરાવે ના આવે ને, શું કહેવાય એને, હણગાર કહેવાય. હું મારી મમ્મી જો વાહિંદા કરે હે ને, આમ દોડીને વયા ગયા, રોયડે ચડી ગયા બે આ બધી. એને એમ કે હું આવ્યું હે જાણે કઈ નથી, મંડો ખાવા તમ તમારે. જામ હે ને ઉભે રોયડી હાલતા થયા.
આમથી આવ્યા લાલ ફુટારા.
હા, લાલ પુઢારા ખાવા ચડતા ચડતા કોક કદાચ ચારવા આવ્યું હોય.
ભાગી ભાગી જાય છે.